ખરેખર એક મહિનાથી મુહૂર્ત જોવરાય છે ને, પણ કેટલી જગ્યાએ જવું પડે છે, કેટલી જગ્યાએ જવું પડે છે, કંટાળી જવાય છે. હોય એક મહિનાથી લીધું છે, પણ હું થોડા દાડા મોર આવી જશે, કારણ કે અત્યારે તો જેના લગ્ન લે ને એટલી હરામારા, એટલી હરામારા, અને એક મહિના મોડી આયોજન કરીએ ને તાને ઠાર જ પડે. પૈસે ટકે અત્યારે તો મોંઘવારી કેટલી વધી ગઈ છે, કેટલી વધી ગઈ છે. અત્યારે અવસર કરીએ ને એટલે ઓછામાં ઓછા 5 લાખ રૂપિયા છું. અને પેલા તો ડોહા 50,000માં તો અવસર પૂરો કરી નાખતા, પણ આ મોંઘવારીને માથા મેલી દીધી છે. થોડી કરકસર કરી કરી અને અવસર પટાઈ દેવો પડશે. લાલ્યા,
હા બાપા,
હું કરે છે લે ઘેર તું?
કોઈ નહીં, હું કરે કયો?
કંકુતરી છે એટલે આવ્યું કે છે
કંકુતરે પોકાર દીધી અડધી ને અડધી બાકી છે હજી તો.
કોઈ રહી ના જાઓ જવા, નકા મેણો ખાધામ ધમ નીકળી જહ.
ના ના, કોઈ ના રહી જાય, કોઈ ના રહી જાય તો કંકુતરો તો ખરા ને. કમ્પ્લીટ પોકારવા વાળા બધું કમ્પ્લીટ કીધેલું, પોકાર દે,
તાર ફુવાની પેલા પકડજે, ન કે માણસ છે ને
પોકી દે. હા, તમે ઓલે ટેન્શન લ્યો હે બધું પણ.
હાથે હાથ આલીને આવજે પાછો, નકે બાજુના ઘેર આલીને આવે ને તે માણસ વિહોમ નહીં આવે.
ના ના ના, માર ફુવાની તો હું જાતે પોતે જ જ્યો બસ.
તારા ફુવાની પેલા કંકુતરી પોકારીને પછી આવવાનું. જો
તો પોકી દે કંકુતરી માર ફુવાની કને. હા, તમે શું જઈને આયા?
કેટલા અલે મારે શું થોડું કોમ છે, ગામમાં ફરવું પડે, કોકના પાન 5-25 લેવા પડે. આપણા ઘરમાં તો 6 રૂપિયા ગાલી મેલ્યા હતા ને.
બાપા એ વાત સાચી કરી, એટલા બધા રૂપિયા ના હોય ને પાછા આપણા ઘેરે આમ તો. અને બાપા બધા ઓર્ડર આલીને આયા રસોયાના મંડપના ને બધા.
બધું જો મંડપ વાળાને કહી દીધું છે, રસોઈયાને કહી દીધું છે, અને બીજા જે બાકી છે ને એ અઠવાડિયામાં બધા પટાઈ દઈએ છીએ.
જો બાપા રહોરું ખરું ને સારું જ કરવાનું છે, કારણ કે એક વખત કરવાનું એક સારું જ કરવાનું એમ.
જો લાલ્યા, બીજું બધું કોમ રહ્યું ને આગુ પાછું હોય તો ચાલે, બાકી રહોરામાં આગુ પાછું ના ચાલે. 5,000 એમાં વધારે વપરાય ને તો ચાલશે, બાકી ગોમ વાળા યાદ કરી જવા દો કે ના રસોઈ બનાવી છે, એમાં કરકસર નહીં રાખવાની.
એ વાત સાચી બાપા.
ને કઈ એમાં મેઠું ઓછું હોય ને તો શેઠ સુધી મેણો ખાવા પડે કે અવસર આવો કરે તો મેં મેઠું જ નતું.
એ બધું તમે કમ્પ્લીટ કરી દેજો. શેરવાની એ હું જોઈ આવ્યો,
તું તારું કમ્પ્લીટ રાખ.
શેરવાની જોઈને આવ્યો, ગમારીને આવી ગયો છું. ખાલી
હા, કારો કલર ના લાવતો પાછો.
ના ના, કાળો કલર ને ધોળો કલર ગમાર્યો છે, ચાલે ને.
ચાલ,
ખાલી એક જ વસ્તુ રહી ગયું બાપા એમાં આમ કરવાનું.
અમુ હું બાકી રહી ગયું તો ગાડી
ના ના, ગાડી નહીં રહી જઈ,
તમે બીજું શું લાવવું છે?
ડીજે રહી ગયું, ખાલી ડીજે કરવું છે આમ.
એ મૂર્ખા, મારા કોઈ ગામમાં આબરૂ નહીં કાઢવાની જો.
એ બાપા, ડીજે કરવા કોઈ આબરૂ ના જતી રહે તમારી, શી વાત કરો?
એટલે તારા તો શું નાચવું છે? શેરવાની પહેરીને હેડવું જ છે કે
હા, મારે નાચવું નહીં, મારા ભાઈબંધો આવે એને શું નાચું?
ઘર ઉપર નચાડજે ઈવાન.
હા હા, ઘર ઉપર નચારું એમ ના
મારું ડીજે વાગી જાય, સોનો મનો એ ધતિંગ નહીં કરવાનો આપડે.
દતંગ તો થશી.
એટલે આ તો મૂર્ખા જેવો માણસ છે.
તમારે પૈસા હાલવા હોય ને તો હાલજો, ના હાલવા તો કોઈ નહીં. ડીજે હું મારી રીતે બોલાય.
અલે પૈસાનો સવાલ નહીં, હું આગેવાન છું ગોમનો, અને મારા ઘેરથી આ પેલ નીકળે ને તો મારા ઊંધું ગાલવા વખત આવે, ઊંધું ગાલવા વખત મેણો ખાવા પર મારા ગામમાં.
બાપા બાપા મારી આબરૂ નું હું કે આગેવાન નો છોકરો એમને પડ્યો.
જો એક મીઠાઈ વધારે બનશે, બાકી ડીજે ની વાત નહીં કરવાની. ઢોલ આવશે અને પીપુરી આવશે, જે નાચવું હોય નાચી લેજે.
જો જો બાપા ડીજે તો, જો બાપા ડીજે તો આવશે ને આવશે ને આવશે, કારણ કે હું એ આગેવાન નો છોકરો, કોઈ જેમ તેમ નહીં.
એ લાલ્યા જો બધું થાય, બાકી ડીજે ની વાત ના કરતો.
બાપા ડીજે તો આવશે આપણા ઘેર, અને રાતે વાગશે ને જોન હંગાતે વાગશે. અને એ પાછો હું ખરો ને ગાડી પર ઉભો રહ્યો અને શેરી મારા ભાઈબંધો ખરા ને બાઈકો પર નાસ્તા નાસ્તા આવશે ડીજે ના શેરી.
હા વેરે તો નાચીને જતા રહી શેરી, પણ મારે તો મારો ખબર કે બધું
હવે હું ના કરું તો છે મારી આબરૂ એ જાય તમારી એ જાય.
કશું કરવાનું નહીં. ઢોલ ને પીપુરી જ વાગશે, પણ હોય તો પણ જાય, નકર જતો રહી.
અરે ઢોલ તો નહીં આવે, હું કીધું નહીં, આજે નહીં આવે કાલે નહીં આવે.
હું કા મારી આબરૂ કાઢવા બેઠો છું ગમમાં?
અરે બાપા આબરૂ તો તમે મારી કાઢો છો.
અલે આટલો બધો મોટો અવસર કરું છું અને જે બંધી હોય ને એમાં આપણે પેલ ના કઢાય.
ઈમો છો પેલ કાઢવાની આવે છે, આ તો થોડું લોકાચાર જવાનું છે.
એ લોકાચારની હુકા પથ્થર ફાડી દે.
જોન લઈને જવાનું તો વાંચતા ગાત.
અલ્યા ગોમ મારા મને ચૂંટી ખાઈ જાય, ચૂંટી ખાઈ જાય મૂર્ખા.
બાપા મારી જોન તો વાંચતા ગાતતા જ અને ડીજે નહીં આવે ને તો જોને નહીં જાય.
અને શે રીતના મારા સમજાવો.
અને આ તો અવસર, કોઈ લોકાચાર નહીં જવાનું અને ડીજે વગર જોન શોભા.
એ એવું કોઈ લખેલું અલ્યા કે ડીજે વાગશે તો જ હમા ગોમ જોન જા.
અરે હોમાં ગોમ હું ખબર પડે કે જોન આવી કે ના આવી? આ તો પૈણે હું આવી જાઉં તોય કોઈને ખબર ના પડે તો કણ
કેમ આવરી 3 ફૂટની તરવાર હોય નહીં ખબર પડે કે આ મૃત્યુ છે?
પડતી એમ ખબર એ કશું.
એ લોકોને ખબર પાડીને શું કરવું છે?
તમે
ઓ તારા બાપાના હોદા મળતા નહીં.
પહેલે છેલ્લી વખત પૂછું છું, અમે તમારે ડીજે કરવું કે નહીં કરવું? કે નહીં કરવું ને?
નહીં કરવું, મારું ડીજે વાગી જાય.
હા તમારે નહીં પૈણવું તને. જો તમે તારા બોલ છે ને, તમારે કરવું હોય તો કરજો, ના કરવું તો ના કરજો, મારે નહીં પૈણવું અમે.
હું આ પાછા રીહના પર રહેલા છે પાછા મથી મથી પાછું આપણે હગું ધોણું છે. હુકા લે હુકા હરામરા કરે છે, હુકા મારી ગામમાં નેચું ગાલવા જેવી વાતો કરે છે.
અરે મારા નહીં ના કીધું નહીં કે નહીં પૈણવું તમે તાર.
અમો આ મેં પીપુરી ઢોલ વાગે છે, મીમાં લગન ના થાય. એ લોકોને શું બતાવવાનું આ છે કે ડીજે લઈને અમે આયા છીએ એવું? અને એ હમા ગોમ મૂર્ખા ખબર તો પડતી નહીં. અમો આમ ગોડણ કોણ સમજાવે, કોણ સમજાવે? પૈસાનો સવાલ નહીં મારે, પણ આખા ગામમાં બંધી છે અને સમાજમાં બંધી છે. મારે શું કરવું કયો? પૈસા તો હમણાં હું વાપરી નાખું, ડીજે લાવી દઉં, પણ આ શેઠ સુધી મારે વાપરવાનું નહીં, મેનો નહીં ખાવાનો કા ગામમાં તમે ડીજે લાયા હતા. અમો મારું મગજ કોમ હાલતું નહીં. મથી અવસર કીધું રંગે સંગે કઈ નાખું, મોડ મજા આવી હતી પાછી ગોઠ આવી. હું કરું ના હોય તો મોરવાઈને ભેગું થવું પડશે.
હોય તો બંધ છે, ના હોય તો હમા ગમ હમયું કઈ નાખું એટલે બધું પટી જાય, છોકરો એ રાજી થઈ જાય અને એટલે બધું પૂરું થઈ જાય. અને આ નહીં મોને, નહીં મોને, પાછો રીહનો ભરેલો છે ને, નહીં મોને. અને ગામમાં બીજા નહીં કોઈને વાત કરો ને તો મને ડફોર બનાવે કે આવડા મોટા આગેવાન થઈને તમે આ વાત લઈને આવ્યા છો, શરમ નહીં આવતી? અત્યારના છોકરા રહ્યા ને સમજતા જ નહીં. લ્યો બાપો છતી રૂપિયા લાવીને અવસર કરે છે ને એ તો ખબર પડતી જ નહીં. અને બાપાની આબરૂ તો પડી જ હોતી નહીં, બસ મનનું ફાયું કરવાનું. પાછા નહીં કરતા પાછા રીહાવ સડી જાય છે પાછી. ઓહો, જોરોજી ઘેર તો છે. જોરાજી
આવો જનાભાઈ.
હારો ઢગલો કરે તમે તો,
ના હોત ના ઠેસર આવે છે તો કઢાઈ લેવા છે.
જલ્દી કઢાઈ લે, પછી અમે દારા નજીક આવી જશે,
હા, કઢાઈ જ લેવા છે. તે શેમ
પછી ત્યાં જોન લઈને જાવ કોઈ એમના કઢાવશું હોય.
એટલે સમસનાજી આવું બોલો છો? આ કા આજે હોતનાર કઢાઈ લઉં અને પછી 15 વેચી આવું.
હા કઢાઈ લે ને પોચ પછી મને આલો.
હા હા, એ તો ટેકો તો કરે ને, તમે તારું કઈ ચિંતા કરો છો?
ના ચિંતા તો કોઈ કરતો નહીં, પણ તમારે જેવા ખાલી ખભા હાથ મેલે ને તો મને
હા, એ તો અમે હગું એમ નહીં હગું કરાયું છે તે કોઈ થોડા પાછા પગ રાખશું?
તાકાત આવે તોરી. ના ના પાછા પગ તો નહીં રાખો, પણ તમારો પહાણ આવ્યો તો એક કોમ માટે.
ચમ એટલે હું લોચા પડ્યા પાછા તમારે
લોચા કોઈ પડ્યા નહીં.
તાણ પછી?
આમાં લાલ લે ને પાછો રિહોણો છે.
હા, એને પાછું હું થયું તે રીવાનો છે? એટલે કોઈ લાઈ આવવાનું તો ના નહીં પાડી ને તમે?
અમે બધું લાવી આલું છું, પણ જે વસ્તુ ના જોતી હોય એ તો ના જોવક જોરાજી.
હા, એ તો જે ના જોતું એ ના જોવા, પણ આ તો શેરવાની બેરવાની દખ તમે સૂટ મોઈ ગયા હોય ને તમે એટલે શેરવાની ઉપર
અરે એને શેરવાની લાવવી હોય તોય પૈસા આલું, સૂટ લાવવા હોય તોય આલું, બૂટ લાવવા હોય તોય આલું છું.
તો પછી લોચા હું પડ્યા તાણ?
લોચા તો જબરજસ્ત પડ્યા છે, પણ અમે શું કરે કયો?
સનાજી તમે કહેતા નહીં એમને.
આપણા ગામમાં તો જો બધો બંધો નહીં ડીજેનો નો વરઘોરાનો.
એટલે હા, એ તો સચ કે એના ઉપર વટ ના જવાય સનાભાઈ.
અમે લાલ્યો ક્યાં મારા ડીજે વગર ચાલે નહીં.
આમાં ઓન શું કરવું અમે કે એ ના દે કે આપણા ગામમાં બંધો છે.
હું તો સમજાય સમજાય થાશો, મારી જીભ ગહાઈ જાય.
હા, એ તો હમણાં હોજા આવે કામક તો હું સમજાયો, પછી બીજું કોઈ
અમે મારો સમજાયેલો નહીં સમજો, અને તમે એવું સમજાવશો એને?
તો પછી શું કરશું તાણ? પણ આ તો તમારો છોકરો છે, તમારું કેવું મોન્યો નહીં તો પછી મારું કેવું છે મોને?
એમ કરીએ તો જોરાજી આપણ ડીજે હોય બંધ છે, સવારે જોન લઈને તો જવાના કે ભાઈ નહીં, તો અહીંથી સોમા શેરીથી ડીજે લીજે અને તો હમયું કરાવી દઈએ તો.
અ અ હા, એ તો જવાના તો ખરા જ કે. એ સનાભાઈ, તમને શરમ આવે છે કે નહીં યાર? તમે હોમા શેઠાથી લઈ જો.
પણ આપણા ગામ બાદ પછી ડીજે લાવી દો ને,
એમ નહીં, પણ એ તો તમારું જ થયું કે
કે રીતના આપણું થયું?
તાણે જોન કુની
હા જોન તો આપણી,
તો પછી હોમા શેઠાથી લ્યો કે ઘેરથી લ્યો, એવું ફરક પડે.
પણ આપણા ગામમાં તો ડીજે નહીં વગાડવાનું કા?
પણ સનાભાઈ ગોમમાં નહીં વગાડવાનું, પણ હોમા શેઠા બાર તો કોક તો વાતો કરે કે.
ના ના જોરાજી, આપણે ત્યાં ભાઈને સમાચાર મોકલીએ કે અમે ડીજે અહીંથી લઈને આવશું, તમારે રૂપિયા હાલવો ને ખાલી હોમાયું કરી દેવાનું કે.
હા હા, એ સનાભાઈ, આપણો જેમ બંધી છે ઈવાને બંધી હોય તો ઈવન ના જાય ગમો આબરૂ.
પણ ઈવન દંડ બંડ ના હોય તો ચાલે તો રાજી.
સનાભાઈ, અત્યારે તો બધો ના જ ચાલે છે.
ના ના, પૂછી તો જોવો તોય.
તમે મોનો નહીં, અમે શું કરવું મારે?
ઈ કોઈ આપણે પૂછવા જવું નહીં, ના હોય તો વેવાઈનું હોય બોલાવો, સમજાઈએ કે છોકરો રિહાણો છે.
તે પણ નહીં સમજાય એવો છોકરો, અમે વેવાઈને આટલી વાર ફોન ના કરાય યાર.
તને ખબર છે જોડિયા, લાલ લે ને એને એક વાત પકડે ને એને રીસ એવી છે, એનું પૂરું કરવું જ પડે મારે.
તે બીજું કોઈ નહીં સનાભાઈ, ના તો ઓઠો રખડવા દે એને.
આ ગામમાં મારા આબરૂ ના જાય ને એટલે ના હોય તો સોમા શેઠથી ત્યાં હમયું થઈ જાય તો પટી જાય.
તમે ને હસો ને તમે જ મોઢા સડાયો છે, બીજું કશું નહીં. આ નેટ નેટ હગું નતું થતું, એમ નહીં, એનું હગું નતું થતું તે હું હાથ પગ જોડીને એનું હગું કરાવ્યું છે.
એટલે આ મોઢા નહીં સલાયો.
અને અમે આ રીહોણ આજુ જોવો કા
આમાં અત્યારે મુહૂર્ત ને કંકુતરી વેચાઈ જશે અને આ રીહનો ભરેલો છે, નહીં જતો રહેતો આબરૂ મારી ના જાય ગામમાં. એક 5000 ના ડીજેમાં
તમારી તો જોવા છે નાજી. ના, હું વેવાઈને ફોન તો કરું છું, વેવાઈ આવે એટલે લઈને આવું જ તમારા ઘેર.
એવું નહીં, આજ નહીં આવે તો કાલ આવશે. આપણે જવું ઉતાવળ હજી દારા છે નજીક.
દાડા તો શું, પણ હવે તમે આયા દાડા બધું નાટક કરો છો, કાલ ઉઠીને કોઈ ખા ના થાય તો મારો શું થાય?
અલ્યા મારો નાટક નહીં, લાલ્યાનો નાટક છે.
પણ તમે નહીં એમ જઈ શકતા કે આપણા ગામમાં બંધી છે, 50,000 રૂપિયા ભરીને કરો તમે ચાલ્યો.
એટલે મેં નહીં સમજાયો હોય એટલે મને ગોડો સમજો હો.
તમે કરો છો, તમે છોકરાને કઈ નહીં શકતા ને.
50,000 નો સવાલ નહીં. અમે કેટલું કહેવાનું કયો, વધારે કહેવા દઉં છું નહીં, કાલે આગુ પાછું કરશે તો.
અત્યારના છોકરાને આ જ પ્રોબ્લેમ છે, એક ના એક હોય એટલે આ ડખા થાય જ છે. કોઈ ખા ના કહેવા છે એટલે કે હું તો આ કરી નાખ્યો, હું તો દવા પી ગયો, ટૂંપો ખાઈ ગયો, બસ આ જ નાટક હોય છે.
આ સાચી કરી જોરાજી, અરે બીકમાં જ હું વધારે પાવર નહીં કરતો, નકર મારો પાવર એ ના ખમી એક. સુખ શાંતિ આ અવસર પટી જાય ને એટલે મારે શાંતિ.
વાત બસ હવે જે કરીને પાર પાડવાનું કરો ને, એનો નાટક છે તે પાર પાડો, ના હોય તો ગમે તે કઈ. હું વેવાઈને ફોન કરી.
આ તો નાટક નો પણ નાચવાનું મારે જ થયું છે.
સનાભાઈ ચિંતા કરશો નહીં, પેલા વેવાઈને બોલાવીએ છીએ
અરે હું ચિંતા ના કરે, આખી રાત ઊંઘ નહીં આવતી મને.
બસ અમે.
એના તો ખાલી ડીજે ની જ પડી જા, પણ મારે તો કેટલું આચબવાનું.
હા હા, ચિંતા કરશો નહીં, પેલા વેવાઈને બોલાવીએ છીએ. વેવાઈનું ત્યાં ચાલુ હોય ને તો ના હોય તો કે હો મયું કરી નાખો ખાલી, એટલે વાત પૂરી થઈ જાય બસ ને.
ચાલ લઈને આવશો
હમણાં ફોન કરું, આવી એટલે લઈને આવું છું હું ઈકન.
તમે, જેમ બને એમ જલ્દી કરજો. આ વાતનો ઉકેલ લાવી દેજો, મારા ઊંઘ ઉડી જશે અત્યારે.
હા હા, તો હું કરું છું ફોન, એનો લઈને આવું છું ડાયરેક્ટ ઈકન તમારા ઘેર.
ભૂલતા નહીં પાછા.
ના ભૂલું, તમે તાર જો ચિંતા કર્યા વગર. આ જોજો, ઈવાનો ભા દોયડો નતો બોતતો ઈવાનો, અને આ નેટ નેટ મી હગું કરાય છે ને અમુ પાછા કીરી હોણા છે કે ડીજે દખી. એટલે તારા બાપાના એટલા બાલ છે ને એ જતા રહે મૂર્ખા. અમુ આ ઓન હું કરીને સમજાબા, ના હોય તો મને ફોન કરવા દે, પેલા વેવાઈ આવે તો લઈને જવા દે કન.
જોરાજી છે અચાનક ફોન કરીને બોલાવી દીધો તે?
ના ના, કીધું આ વિવાહ નજીક આયા કે એટલે કીધું એ થોડી
ઓહો, ના હારું, ના હારું કર્યું તમે, મોરવાઈનું કામ હારું કરો છો. કેટલા માણસની જોઈન આપવાની છે આ બધું ઓ ધોમણો ને
એ બધું ચોખવટ કરી નાખશે કે.
ઓહો, આવો આવો ભગાજી આવો.
પહેરામણો. બોલો ચનાજી, રામ રામ.
હા ભાઈ મજામાં?
આવો મજા મજા.
જોરાજી મજામાં ને?
ઓ લાલ કે ગોદડું લેતો હવે.
તમે જ લેતા આવો ને.
આ ઉભા રહો, હું જતો આવું.
બ્યો બ્યો બ્યો. હું છે બધું કોમ બોમ પાલી જા.
બસ કોમ તો પાલી ગયો છું, પણ તમે અમે કેટલા આવ્યું કોમ કર તમારે
અમે બધું પાલી ગયા છીએ, હેતર બેતર નવરો કરી નાખ્યો છે.
હેતરનું નહીં કેતો હોશિયારમાં
એક અવસરમાં બધું જે ખરીદી કરવા બધો આલી દીધો, ખરીદી બધું.
બોનો બધો હાલ દીધો, ખરીદી કરી દીધી. હજી અમારે તો બાકી છે વરવા જવાનું.
તમારે ગાડીઓ મેળવા માટે એક વીઘો તો પાર્કિંગ નું કરાવ્યું છે.
હા, ખોટું કરાયું છે,
તાણે અમે અતિ જગ્યા એટલે
નકા અમારે એટલી બધી જોન નહીં.
લે ભગાજી ઉભા થજો.
પણ
અમારે તો હોય પાછા મહેલામાં કેવું છે, વરવા જઈએ ને તો એ પાછા બધાને લઈ જવા પડે, નકર પાછા આવરા ફરી જાય.
આ તો આપડે તો બધું એવું હોય, રીખણિયા હોય ને પાછા.
કાઢતા નહીં અને ત્યાં પૈસા મારા હાલવાના અને વચ્ચે આખો ડંકો લઈને ગયો હોય હું.
હા તો આવું બધું ચાલતું રહે. વ્યવહાર જે હોય ને એ પ્રમાણે કરતા રહેવું પડે.
અરે હું વ્યવહારમાં વ્યવહારમાં તો પટી ગયો.
હગા હવે
કેટલા વખત લઈ જવાના બજારમાં,
વેવાઈ હાથની વાત છે, પણ જે થતું હોય તો કરવું પડે કે.
ખાવાની તો કોઈ ખબર પડતી નહીં અને ખર્ચો કેટલો પડે છે બજારમાં.
હા, એ
મોંઘવારી છે એટલે પહોંચી છે, દાગીના લેવા ગયા તાને ખબર પડી
અમે સીધું હું એકલો લઈને લેવા જાઉં તો નાઈ જાય તો કે મેં લારો લઈ જવા પડે.
આવી જાય ને. અમારે આવું જ છે.
અમે એ છે ચોખા ચાખીને લાવતા હશી હોય.
<laughs> અમે વાત તો હાજી હું છે બધું.
વાત સાચી છે.
ના ના, પણ આ બધું કાઢી નાખવું છે.
મેં કીધું આ મોરવાઈને બોલાયા છે, તે કીધું જોન બન કેટલી આવવાની છે ને.
હા, એ તો મેં સમાચાર કર્યા હતા જોરાજીને.
ઓ
જોન તો માપની જ આવશે, અમારે તો કોઈ ના ના ઓછામાં ઓછા 300 જ આવશે.
500 માણસ, 300 300 તમારા અને અમારે નૂતરિયો અને હગોવાલો અને બધું 300 એટલે
એ તમારે ઘણી બનાવજો રસોડું તો
700 800 માણસનું બનાવવું પડે.
ઘણું થઈ ગયું.
મંડપ વાળા કીધું કે ચાલી ચાદર મારી દેજે, બરોબર છે કે
ચાલી રહ્યા ને, મારે તો ચાદર નહીં હોય તોય ચાલશે.
ના યાર? અમારે અલોટા છીએ કે એટલે સોયલા ઓછા છે, મહેમાનો તડકા બેહારીએ ને તો પાછા કે વેવાઈને સોયલો નહીં.
અમાર પણ
વાત સાચી કરી. વેવાઈ વેવાઈ તો વાતો ના કર, પણ બીજા વાતો કર.
આપણો બે જણો કોઈ ના હોય પણ વિવો બગાડી નાખું બીજા, આવું થાય.
હા
એ તો હોય અમુક માણસો એવા વાતો કરવા વાળા.
જોરાજી કે હરાતા ને
ભગાજી, તમારે એક કોમ કરવાનું છે.
હવ શું કરવાનું છે?
ઉતારો તો તમારે ગોમ વચી જાય કે?
આપણો ગામના ગોદરા બસ સ્ટેન્ડ કાન બસ સ્ટેન્ડ અમારે વલ્લો રહ્યો
એટલે જોન છો ઉતરા છે.
હા,
હા બરોબર છે.
ગોમ વચ્ચે રહ્યો પેલો વલ્લો ચોક એટલે
ઓહો, એટલે કીધું અહીંથી અમે જોન લઈને તો આવશું કે.
બરોબર.
10 વાગે જોન આવી જાય. હા,
કશો વાંધો નહીં, અમે 11 10:30 11 વાગે જમણવારનું ચાલુ કરી દેવાનું કીધું છે.
તો હા
જમણવાર તો લેટ થાય તો વાંધો નહીં.
ના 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 ના, એમાં ઢીલા નહીં રહેવાનું.
ભગાજી, એ તો વાત એ તો બરોબર છે. ટાઈમ તમે તાર ચાલુ કરજો જમણવાર તો.
હા
એટલે અમે કીધું અહીંથી જોન લઈને આવશું ને, એટલે તમારે એક કોમ કરવાનું છે.
હા, શું કરવાનું છે?
ગોળીને તમારે બોલાવવાનું છે, ડીજેને તમે લાવશું અહીંથી.
શું કરવા ડીજે?
હો મયું કરવાનું છે તમારે જમીને ખાલી ગોમના.
હાનું અમયું? એ જોરાજી, તમારે તો મગજ કોમ હાલે છે કે નહીં હાલતું? બધા છે ડીજે લઈને શું આવવાનું આવે છે અને બધા ડંગાળા શું કરવાના આવે છે?
એટલે એટલે અમે તો ખાલી હોયથી નહીં, ઘેરથી નહીં લેવાનું, હોમા શેઠા બહારથી લેવા.
ઘેરથી કે હોમા શેઢથી કે અમારા ગામમાં ડીજે ની વાત જ ના કરતા.
જો ભગાજી, તમારે પૈસાની ચિંતા નહીં કરવાની હો, સનો ભાઈ આલ દે પૈસા તો.
એટલે પૈસા નહીં, હું ભિખારી છું હું? આ ડીજે બીજે ની વાંકણ વાત કરતા જ નહીં. આ તમને કહી દઉં, ડીજે રાખવાથી ડખાળા કેટલા બધા થાય છે તમને ખબર છે? ડીજે વાળાનું ડીજે અવસરની પથારી ફરી જાય મારી. અમારું ગામ કોઈ નાનું નહીં, મોટું ગામ છે. શિયો આઈને નાચ્યો, શિયો આઈને જતો રહ્યો, શિયાઈ ઝઘડો કર્યો, શિયાઈ હું કર્યું, અવસરની પથારી કરી ફરી જાય. અને આ ડીજેના બીજેના નાટક તમારે બધો શું કરવાનો આવું છે? તમારી માં, તમારી બુનો, તમારી ફઈઓ, તમારી માસીઓ, આ બધો નાસ્તો હોય અને આખું ગામ કોરે મોરે જોઈ રહ્યું હોય. હે, આવા નાટક શું કરવાનો આવું છે? આ પોર લઈને જતા ડીજે ઝોનમાં બે જણા મરી જતા, બાયડી તો શોય રહી, આખી ધોન લઈને ઘેર આવવું પડ્યું વગર બાયડીએ. એ ડીજે બીજે ની વાત કરતા નહીં. અને અમારા વગર આ બધું શોભાઈ નહીં. આ તમને તો ખોટ બંધ વાત કરી દઉં, પૈસા તમે આલો કે પૈસા હું આલું, પણ આપણે એ ધંધો કરવાનો નહીં. અને કાયદો તો કરેલો છે સમાજમાં કે ડીજે વગાડવાનો નહીં, તો તમે બધા શું નાટક કરવાનો આવું છે?
હા તો
તમે જે રીતના વિચાર્યું કે ડીજે કરવા દે? હા,
ભગાજી ઈવાનો વક નહીં, તમાર જમાઈ રીવાનો છે.
તે તમારો છોકરો છે, તમે ના કહી શકો? જમાઈ રિહોણો હોય તો હું થઈ ગયું?
સમજાયો ભગાજી, ઘણું સમજાયો.
ના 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 ના, એ વાત જ કરશો નહીં.
એક કામ કરો,
તમારો છોકરો અત્યાર પછી તમારું કેવું માનતો નહીં. મારી છોડીને કાલ પૈણીનું એકલ લાવશે એટલે એ હું નક્કી કે આખી જિંદગી તમારું કેવું માનશે? એક કામ કરો, આપણા ડીજે બીજે ના ડંગાળા કરવા નહીં કે ડીજે ના ડખાય કરવા નહીં. અને જો તમારે ડીજે લઈને આવવું હોય તો આપણા ગામમાં ધોન લઈને આવતા નહીં. આજથી તમે છૂટા અને હું એ છૂટો, આપણા હગું રાખવું નહીં.
એ ભગાજી, આવી રીતે સંબંધ ના તોડી નખાય તો હું કઉ છું.
ના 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 ના, અરે ગામના આગેવાન છું, થોડો કોઈ હાલી મુવાલી માણસ છું, મારી આબરૂ કાઢવા બેઠા છો.
બે જો તમે ભગાજી બે હો, ભગાજી બે હો તો.
અરે નહીં જાય આબરૂ, બેહો તો ખરા.
તમને વિચાર કર્યો છે રીતના ડીજે વગાડવાનો?
મેં વિચાર નહીં કર્યો છોકરાને.
આ તો ખાલી મોડ ખાલી.
મહેલામાં ચારે બાજુ મારું મૌન કેટલું છે તમને ખબર છે? અને હું ડીજે વગાડું તો મારી આબરૂની પથારી ફરી જાય કે? તમે તો બધા મોણ જ છો કે ફોણ જ છો એ ખબર પડતી નહીં.
એ ભગાજી બેજો તમે.
નવા વેવાઈ, આ નવો વેવાઈ આવો હોય.
ભગાજી ઈવાનો કોઈ વક નહીં, બે જો
ભગાજી,
ના ના ના, નહીં મેળાવે. એ હગુ બગુ તોડી
અરે
ભગાજી તમે બે
નાખો.
બેહો તો ખરા,
અરે કંકુતરીઓ હોય વેચાઈ દઈ, તમે તો મારી આબરૂ કાઢો છો.
મારી
નહીં લઈને આવીએ ડીજે, બેહો તો ખરા,
ભગાજી એ આબરૂનો સવાલ છે, આ તો ખાલી
તમારો છોકરો તમારું કેવું નામ હોય ને તમારા કીધામ ના રે વાત કરો છો.
એવું નહીં, એવું નહીં ભગાજી.
ભગાજીને બોલાવીએ, 5-50 હજાર રૂપિયા આલી દઈએ એટલે ચોકર વરઘોડું કરવા દે. હું તો પૂછ્યો છું.
ભગાજી એવી ગણતરી
બેહો તો ખરા, બેહો
ના ના ના,
નથી તમે.
તો ખરા.
બેજો બેજો
નહીં મેળાવે.
અરે નહીં લઈને આવીએ ડીજે, પણ બેહો તો ખરા.
ભગાજી, તમે બેજો, બે ના બેહો.
હગુ તોડી નાખો ને વાત
એમ કોઈ હગું તોડી નખાતું છે? કંકુત્રીઓ બંકુત્રીઓ વેચી મારી છે ભગાજી.
આ
આ તો ખાલી મોડ મોડ વાત જ નથી છે.
નહીં. આજ તમારો છોકરો ડીજે નું નહીં માનતો, કાલે મારી સોળીને પૈણી લાવે છે એમ કે મને નહીં ગમતી, મારે છૂટું લેવું છે, તો મારે શું જવાનું? એ દાડો તમે એમ કે મારો છોકરો નહીં માનતો? હે,
તમારી કેવી લાખ રૂપિયાની વાત છે, પણ મારે હુરી વચ્ચે હોપારી શક્યો.
અરે લાવો એક બે લાફા મેલો તો નહીં કેમ ના માને? મુઠા ચલાયો હોય તો
મોની જતો તો બેના ચાર લાફા હું મેલું, પણ અત્યારે તમે જોવો છો સેવી ભીખો આલે છે.
એક કામ કરો, એ લાલ્યાને જ બોલાવો.
પોતાના છોકરાને કોટો ના વાગવો જોવે. હે,
એવું નહીં ભગાજી, એવું નહીં.
ભગાજી બેજો તમે, ઠંડા પડો, ઠંડા
હું ભડાકા નહીં કરતો ગામમાં, એ ભડાકા કરે છે.
અમાર છે મગો વાલો છે. અરે એ હનો ભડાકા કરે, વાત કરો છો તે અમાર છે હગો વાલો છે જ નહીં.
ભગાજી,
અમાર કોઈ ડીજે નું ગરબોનું કહેવા વાળો હોય જ નહીં.
તમારી વાત
મોઢા ઉપર એવું સોંપે ને તે બીજી વાર કોઈ બોલે જ નહીં.
બધી વાત હું સમજુ છું, હું એ સમજુ છું, પણ આ છોકરો સમજતો નહીં, એનું શું કરવાનું?
સમાજમાં રહેવાનું છે, સમજાવો પડે. આપણો છોકરો આપણું કેવું ના માને તો હું બીજાનું કેવું માને?
વાત સાચી છે ભગાજી. મેલો ચાલ લાફાઈ ને.
જો હગા છોકરાને બોલે કહી દો, પૈણું હોય તો પૈણા અને ના પૈણું હોય તો કોઈ નહીં, પણ ડીજે તો નહીં જ વાગે. આવી ને આવી ડીજે વગાડતા વગાડતા લઈને જોઈ છે ને કેટલી એ જોન્યો પાછી આવી વગર બાયડી. તમને ખબર છે? નાચવા વાળા નાચી દોય, કૂદવા વાળા કૂદી દોય, અને પૈસા કને ભરવાના દંડના? સમાજના આગેવાનો આઈને કના ઘેર બે ભગાજી નીકળ લાવ હળો લાખ રૂપિયા.
પૈસા તો તંબુરામાં બેહી ગયા, પણ આ ડખા મને નહીં ગમતા.
વાત સાચી છે.
મને એ નહીં ગમતા. વાત કરો છો તે.
એક કામ કરો, બોલાવું હું લાલ્યાને આખો તમે.
જો તમારી પોશી તમારા છોકરા ના કહેવાતું હોય ને તમે ના કહી શકતા હોય ને તો લાવો હું કહી દઉં, અને એને જે જવાબ આલો હોય ને એ અત્યારે આલ દે.
ના ના, જા બાલી
હજી કોઈ છોકરી કોઈ પૈણાઈ નહીં દીધી મી.
હા
કુંવારા કુંવારાના હો માગો.
હા બોલો.
હા કીધું
હોભર હોભર, તારા બાપને કેટલું વાપરવું પડે છે, હોભર એમ. અને વાસો ઉઘેર, તારી વાસો ઉઘેર.
છોકરીઓ ડીજે વગડાવા છે, છોકરી ડીજે વગડાવા છે તમાર
આ બાજુ ડીજે.
ડીજે જોન અંગાત લઈને આવું કે ના આવું?
નહીં આવવાનું.
પણ
પૈણવાય આવવું હોય તો આવજો, ના આવવું હોય તો કોઈ નહીં. આ હગું તોડી નાખું છું અત્યારે વચ્ચે હાલત. બોલો કબૂલ છે? ડીજે બીજે કશું નહીં.
બાપા તમે એવું કીધું કે છે પણ
ઈ કશું નહીં કીધું. તારો બા પેલા હગું તોડી નાખશે ને તો પછી તારો બાપો દોયડો નહીં બધા હોય કઈ ઓટો ફરે એવો ના પાડે તું શાંતિથી.
એક તો નેટ નેટ તમારા ઘેર હગું કર્યું નતું કરવાનું તો આગેવાન આગેવાન કરી કરી અને તમે છેલ્લી વાર આવો નાટક કરો છો.
જોરા પણ હોભળો તો ખરા, મારી આબરૂ નું મારા ભાઈબંધો બધા આવે તો મારી આબરૂ ના જાય?
તમારી આબરૂ મારા કરતી વધારે છે, તમારા બાપા કરતી વધારે છે. આગેવાન છું, તમારા કરતી અમારી આબરૂ વધારે છે.
આબરૂ છે એટલે તો કેવું છું. પછી પેલા મારા ભાઈબંધો આવે એ ચો નાચી
અરે ના ના તું હોય તો પડ્યા રહ્યું હોય ઘેર, ના આવું તો કોઈ નહીં. કાસ્ટેલ નો ભાવ પૂછવા ગયા, ભાઈબંધો પૈણાવા નહીં આવે, ભાઈબંધો ખવડાવવા નહીં આવે, કે ભાઈબંધો હગું કરાવવા નહીં આવે, ભાઈબંધો ઘર ચલાવી આલવા નહીં આવે.
એ લાલ્યા ભાઈ બનવાની આબરૂ નહીં દેતી, આબરૂ તારા બાપાની જાય છે, અને આબરૂ જહા ને એટલે ભાઈબંધનો આબરૂ વધારવા નહીં આવે.
એ તો ભાઈબંધો
આ તને કીધું.
જોનમાં આવશે ને એ કહીએ ઢેચી ઢેચી બરોબર નું નાચી અને અવસર બગાડશી.
હા, લાખ રૂપિયાની
આવા ભાઈબંધો કોઈ
વાત સાચી
વાત કરી હો.
કોમના નહીં, અમને બધું ખબર છે.
છે,
ઘણા આવા તો કિસ્સા જોયા,
બાપા.
વાત સાચી છે.
પણ
તમાર કરતી દિવાળીઓ વધારે જોઈ છે અમે. એટલે હું છેલ્લા શબ્દોમાં તમારા બાપાને નહીં પૂછું, મોરવાઈને નહીં પૂછું. બોલો તમારે શું કરવાનું છે? પૈણવા આવવાનું છે કે ડીજે લઈને આવવાનું છે?
હારે નહીં લાવવું ડીજે, બસ એકલો એમને પહેરવાયો.
બોલો બરોબર છે ને?
જો
બરોબર છે, હું તો ભગાજી તૈયાર જ છું.
એ નહીં
આમાં આ વાતમાં કોઈ તાગર ધીંગો થવો જોવાના તમને કહી દઉં.
બાપા, કહી દેજો કે ઢોલ લઈને તો આવીએ કે ના આવીએ?
ના એ તો
ઢોલની શેણા તે તાર દહની બહાર લાવજો. અને હોભળો મહેમાન, પહેલી અને છેલ્લી વાત હોભળી લ્યો. જો ડીજે ની ના પાડી છે અને ડીજે લઈ અને અમારા ગામમાં જોન લઈને આયા તો વિવાહ કરવાનો અને જોન તો શોય નહીં, બાકી ઉઘાડી તલવાર લઈને વહ થઈ ગયો ને તો મુહૂર્ત લેવાય નહીં રહ્યો કે જોન લેવાય નહીં રહ્યો. બગો પાછી નોમ છે મારું, તમને ખબર નહીં. એટલે માપમાં રહું ને તાર સુધી બરોબર છે. લે આવજો હડો, વાત પૂરી ને
ના ભગાજી,
પૂરી.
આવી દેજો જોન લઈને.
હા રહું નહીં, રોટલા બોટલા બનાવો.
ના, રોટલા નહીં ખાવા, અમારે બધું યુવાન તૈયારીઓ કરવાની છે.
હાલ આવજો તણ.
આવજો.
જોયું ને કેવું વાજ્યું ડીજે?
જોયું જોયું, મૂર્ખા તારા લીધે તો મારી આબરૂ કાઢે છે તું તો નુકરા.
પણ બાપા મોએ બધું રહીને તમારે આબરૂ વિચારતો તો એટલે હું આ હટ પકડી હતી.
આબરૂ કાઢતો તો આબરૂ નો વિચારતો નતો, મને ખબર પડી જાય. આ તારા અંગાથી પેલા ફરી છે ને એ ગોઠવાયું છે કે ડીજે વગર નહીં ચાલે.
એ લુખો અંગાત રે નહીં તું ઈવો ને.
સોની મોની પૈણી રાખી તો ઓઢા ફરે છે, તની હંગાથી ફેવરશી.
હા હાર નહીં ગોઠવવું બસ.
એટલે તારા નાચવું હોય તો ઢોલ ને શરણાયા છે નહીં નાચે કે તું તાર.
મથીન દોયરો બંધેવનો છે, તૂટી જશે ને તો કોઈ ગોઠ મારવા વાળો નહીં મારા.
હા લ્યો શનાભાઈ.
એટલે સમજી જા, આ તને કીધું.
હા હાર તો જો હું કેવું, હારો વ્યવસ્થિત ઢોલ કરો, 5000 જો કે 10,000.
હા શનાભાઈ,
એટલે તારા વગાડવાનો છે ઢોલ, સોનો મોનો પૈણવાનું કર કે
એટલે મારે નહીં વગાડવાનો, મારે તો પહેરવાનું જ છે, પણ હરખા વાગવા તો જોવું બાપા.
ઢોલ ની હું કા વાર રાખી દે, જો વાગતો એ વાગવા જા કે તું સોનો મોનો તરવા લઈને ના કર.
હા
હેડ હેડ,
હા ચિંતા કરે તો નાસિક થી ઢોલ મંગાવું છું, ચિંતા કરે નાસિક ના ઢોલ.
હાર એનો જોરા કાકા, તમે તારે એ બધી તૈયારી તમે કરો,
અરે શનાભાઈ તૈયારીઓ કરો
આમાં કોઈ
મારે કશું નહીં કરવું.
તમે તાર.
નાટક ના કરતો. જોરા બેસ બેસ. સારું કર્યું જોરા વેવાઈ આવી ગયા, સમજાય તે સમજી ગયો.
જોયું પણ જોયું વ્યવસ્થિત એટલા પાવરફુલ છે ઈથી જોન પાછી મેં ના મોનો ના તો વેવાઈ ઈથી જોન પાછી કાઢો તો
નક મારો સમજાય નતો સમજતો હો પાછો. અને તે વ્યવહાર તો કોઈ પૂછ્યું ના વેવાઈને, નકે વેવાઈ બહુ ગરમ મગજ ના છે.
એ તો ફોનમાં વાત કરી દેવું. આ તો ફરેલા મગજ ના છે, મેલું તો દોત પાડી નાખવું હોય તમારા ને મારા.
અને પેલા દાગીના ત્રણ કીધા હે ને, ત્રણ જ લઈ જવાના હો.
એ તો જે વ્યવહાર પ્રમાણે જે છે ને એ જ રહેવાનું, એનાથી ઉપર જવાનું નહીં.
આપણી તો આબરૂ જવી ના જવા અને વેવાઈની ના જવી જવા. જો હું તો કઉ છું જોરા વ્યવહારમાં રહ્યા ને તો સમજી જવામાં મજા.
વાત સાચી છે. હા વાત સાચી છે સનાભાઈ, સમજી જવામાં જ મજા છે. ને કતારે તો હોમાં વેવાઈ રહે ને એવી ને એવી જોનો પાછી મેકલે છે
ના ના, પણ આવો કડક વેવાઈ જ જોવા, તને ખબર પડે સમાજમાં અશીઓ લઈને આવે ડીજે.
એમ નહીં. આ
અને આપણા ગામમાં બંધો કઈ નાખવાનો, ડીજે લઈને આવે ને.
તો કાઢા પાછા
હાવ જેમ બે
તાણ પછી હાલ લેડો, તૈયારીઓ કરો તાણ.
હારું તૈયારીઓ જ છે બધી.